congress પક્ષના રાષ્ટ્રીય અધિવેશનને લઈ ગુજરાતમાં રાજકીય ગતિવિધિઓ તેજ બની છે. કોંગ્રેસના રાષ્ટ્રીય નેતાઓનું ગુજરાતમાં આગમન શરૂ થયું છે. સાત અને આઠ માર્ચે લોકસભા વિપક્ષ નેતા રાહુલ ગાંધીનો બે દિવસીય ગુજરાત પ્રવાસ નિર્ધારિત છે. રાહુલ ગાંધીની આ મુલાકાત રાજકીય દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ ગણાય છે. તેઓ અમદાવાદ અને ગાંધીનગર ખાતે વિવિધ બેઠકોમાં ભાગ લેશે. પોલિટિકલ અફેર્સ કમિટીની બેઠકમાં ઉપસ્થિત રહેશે, જ્યારે કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ, પૂર્વ પ્રમુખ અને વિપક્ષના નેતાઓ સાથે meeting કરશે. કોંગ્રેસના સેલ અને ડિપાર્ટમેન્ટના હોદ્દેદારો સાથે ચર્ચા કરશે. ગુજરાતના ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો અને કાર્યકર્તાઓ સાથે સંવાદ કરશે. સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર અને સરદાર પટેલ સ્મારકની મુલાકાત લેશે. હાલમાં અધિવેશન તેમજ સીડબ્લ્યુસીની મીટિંગમાં લઈને સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર તેમજ સરદાર પટેલ સ્મારકની મુલાકાત લીધી હતી. આગામી ચૂંટણીના પ્રચાર માટે સંગઠન મજબૂત બનાવવા માટે માર્ગદર્શન કરશે.
સાતમી અને આઠમી માર્ચે gujarat કોંગ્રેસના કાર્યકરો નાનામાં નાના કાર્યકરથી લઈને બૂથ લેવલના કાર્યકર્તાથી લઈને વરિષ્ઠ આગેવાન સાથે રાહુલજી જ્યારે ચર્ચા વિચારણા કરવાનો હોય, મને એમ લાગે છે કે આ congress પક્ષના કાર્યકર્તાઓ માટે અને આગામી દિવસોની અંદર આપે બે હજાર સત્તરમાં પણ જોયું હતું કે રાહુલજીએ સમગ્ર રાજ્યની અંદર નવસર્જન યાત્રા કરીને લોકોને દૂર દૂરથી આવતા લોકોને સીધા મળતા હતા. રાહુલજી મુદ્દા આધારિત વાત કરી હતી અને સમગ્ર બાબત આપ જોઈ છે કે રાહુલજીનો અપેક્ષા પણ એ છે કે સમગ્ર દેશમાં જેમ રાહુલજી વિવિધ જગ્યાએ લોકોને સીધા મળે છે તે રીતે કોંગ્રેસના કાર્યકરો સાથે વાર્તાલાપ કરશે અને આનાથી congress પક્ષને એક નવી દિશા મળશે, જે આગામી દિવસોની અંદર કોંગ્રેસનો કાર્યકર જોમ જુસ્સા સાથે ગુજરાતના સામાન્ય નાગરિકનો અવાજ બનશે.